જય અંબે, જય ભોલે. જુઓ, આજે આપણે દાળ ભાત બનાવવાના છે. તો દાળ ભાત બનાવવામાં શું શું જોઈશે તમને બધું બતાવી દઉં. જુઓ, આ રઈ છે વઘાર માટે, આ તેલ છે, આ હિંગ છે, આ મરચું સૂકું, આ હળદર, આ આપણા મીઠું છે, આ લીલા મરચાં છે, આ ગોળ છે, આ લીંબુ છે અને આ દાળ છે અને આ ચોખા છે ભાત બનાવવાના. એટલે આપણે એને પલાળી રાખ્યા છે કલાકથી. હવે પહેલાં આપણે દાળને બાફી લઈએ, પછી બધું કરીએ. તો ચલો હવે દાળ બાફીએ. જો પહેલાં દાળને ધોઈ લેવાની બાફતા પહેલાં. દાળ બાફવામાં પહેલાં મીઠું નાખ્યું અને મરચું લીલું નાખવાનું દાળ બાફતી વખતે. જો દાળ બાફવા માટે લીલું મરચું નાખ્યું અને મીઠું નાખ્યું. હવે દાળ બાફી દેવાની. જો આપણે દાળને મૂકી દીધી ગેસ ઉપર, 5 સીટી મારશું, પછી જોઈ લઈશું થયો કે નહીં. તો ના થયો તો એક બે માર લેવાની પાછી. જો આ ભાત ઓસાવા માટે પાણી ગરમ કરવા મૂકી દીધું છે. ઉભરો પાણીનો ઉભરાવે ને પછી આપણે ચોખા અંદર નાખી દઈશું. જો આ પાણી ગરમ થઈ ગયું એટલે હવે આપણે ચોખા અંદર નાખી દઈએ. જો આપણે મીઠું નાખી દીધું ભાતમાં. આ બાજુ કુકરમાં 3 સીટી વાગી જઈ છે. ચોખાને આપણે એક સરસ ઉભરો આવવા દઈશું. ચોખા બાફ્યા છે ને એક ઉભરો આવશે પછી આપણે ગેસ ધીમો કરી દઈશું. અત્યારે ફૂલ ગેસમાં એક ઉભરો આવવા દેવાનો.
જો આ ચોખામાં ઉભરો આવી ગયો છે, એટલે હવે આપણે ગેસ ધીમો કરીશું અને 5-1 મિનિટ સુધી ચડવા દઈશું. ગેસ હવે ધીમો કરી દીધો છે આપણે. 5-1 મિનિટે, 5 મિનિટ હવે ચોખાને પાકવા દઈશું. ધીમા ગેસે. દાળને 5 સીટી થઈ જશે એટલે આપણે હવે બંધ કરી દીધો ગેસ દાળનો. પછી ઠંડુ થાય એટલે જોઈએ. ત્યાં સુધી આ ચોખા ચડે છે. ચોખા થાય છે હજુ આપણે, હજુ થોડી વાર લાગશે. જો ઉભરા આવે, ધીમા ગેસે થાય.
ઊભા રહો.
જો ભાત આપણે થઈ ગયા છે હવે. હવે એને પહેલાં આમ ગાળી લઈએ. ગેસ બંધ કરી દીધો. જો ભાત આપણે કાઢી લીધા છે હવે ચારણી કાણાવાળા વાસણમાં. પાણી નીતરી જાય પછી ભાત આપણે થઈ જાય છે. જો આપણે થોડુંક ઠંડુ પાણી વેડ્યું, ભાત વધારે ચડી ના જાય એટલે, કારણ કે ગરમ ચોખા પડ્યા પડ્યા પણ ચડતા હોય. ભાત હવે આપણે થઈ ગયા છે. જો આ દાળ આપણે થઈ ગઈ છે. હવે કુકર ઠંડુ થઈ ગયું એટલે આપણે દાળને ઝીરી લઈએ છીએ. જો આ દાળ હવે આપણે ઉકાળવાની છે, એટલે એમાં બધું મસાલો નાખી દઈએ. હળદર નાખીએ, સૂકું મરચું નાખ્યું. જો દાળમાં મસાલો કરી દીધો છે અને એને હવે ઉકળવા મૂકી છે. ઉકળી જશે પછી એને વઘાર કરી દઈશું. પહેલાં એને ઉકળવા દેવાની છે. જો આ દાળ આપણી ઉકળી ગઈ છે, હવે આપણે એને વઘાર કરી લઈશું. જો વઘાર કરવા માટે તેલ મૂકી દીધું છે. દાળ ધીમે ધીમે ઉકળે છે. ઉકળી તો જશે પણ થોડી થોડી ઉકળે છે હજુ. તેલમાં રહી નાખેલી છે. રહી ફૂટે એટલે હિંગ નાખી. હિંગ નાખી. હવે દાળમાં વઘાર કરી લીધો. લાવી દીધું. જો ગોળ નાખ્યો. ખાતા હોય તો ગોળ નાખવાનો, કોઈ મોરસ નાખે છે, ના નાખો તો ના નખાય, ના ખાતા હોય તો. લીંબુનું પાણી નાખ્યું. હવે થોડીક વાર દાળને ઉકળવા દેવાની. જો આ દાળ આપણી તૈયાર થઈ ગઈ છે.
તૈયાર છે આપણા ભાત અને દાળ. બરાબર જુઓ. તો હવે તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો બીજાને મોકલજો. ચલો મળીશું નવા વિડીયોમાં. આવજો.